નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mehsana જિલ્લામાં રોડ રસ્તાની દયનીય હાલત મામલે maldhari સમાજના આગેવાન સાહર રબારીએ તંત્રને ચીમકી ઉચ્ચારી છે ને જો આગામી સમયમાં કામગીરી રોડ રસ્તા બાબતે કરવામાં નહીં આવે તો mehsanaમાં પણ visavadarવાળી થશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. જ્યાં એક તરફ સરકાર દ્વારા વિકાસ મોડેલના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવી રહી છે, પરંતુ જે રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે રોડ રસ્તાની પણ બિસ્માર હાલત બની છે. ત્યારે mehsana જિલ્લામાં પણ બિસ્માર રોડ રસ્તાઓના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેને જ પગલે અકસ્માતની પણ ભીતિ સેવામાં આવી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં maldhari સમાજના આગેવાન સાહર રબારી દ્વારા તંત્રને ચીમકી ઉચ્ચારી છે અને શાનમાં સમજી જવા માટે તેમણે વાત પણ કહી છે. આ મામલે તેમણે સ્થાનિક જે તે આ તંત્રને લાગતા વળગતા અધિકારીઓને પત્ર લખ્યો છે, જે પત્રમાં તેઓ કહી રહ્યા છે જનપથ હોટલ પાલાવાસણાથી હેડુવા બાયપાસ સુધી બેચરાજીનો રોડ સમારકામ કરવા બાબતે, જેમાં તેમણે કહ્યું કે પાલાવાસણાથી હેડુવા રાજનગર બાયપાસ સુધી બેચરાજી રોડ હાલમાં પડેલા ભારે વરસાદના કારણે રોડ ઉપર ખૂબ ખાડા પડી ગયા છે. પંદરથી વીસ સોસાયટીઓના રહીશો, આશરે એક હજાર માણસો અને સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ ઓએનજીસી ફાયર સ્ટેશન તેમજ તેમજ વિવિધ પ્રકારની આ વસ્તુઓ ત્યાં આવેલી છે, તેના કારણે ખાડાઓના પગલે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે મામલે તંત્ર તાકીદે આ મામલે પગલાં લે અને રસ્તાના સમારકામ માટે કાર્યવાહી કરવામાં આવે, નહીતર આગામી સમયમાં તેમણે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને visavadarની પણ વાત કહી છે. શું કહી રહ્યા છે આ મામલે maldhari સમાજના આગેવાન સાહર maldhari, તે સાંભળો.
મારું નામ રબારી સહારભાઈ કરમણભાઈ, રહેવાસી શ્રી શ્યામ એન્કલેવ, પાલાવાસણા રોડ. પાલાવાસણા વિસ્તારની સોસાયટીમાં વરસાદી કે ગટર લાઇનની સુવિધા આપો. પાલાવાસણા બહુચરાજી રોડની Shri Shyam enclave society, Ashwamegh society, Amirnagar society, Madhav bungalow, Visat society, Sai row house, duplex society, Sarathi bungalow, Suryadarshan society સહિતની અનેક સોસાયટીમાં હજુ સુધી વરસાદી પાણી નિકાલ કે ગંદા પાણીના નિકાલ કે ગટર લાઇનની સુવિધા કરાઈ નથી. ચોમાસામાં ગંદુ પાણી મહિના સુધી ભરાયેલું રહે છે. નર્મદાનું પાણી પણ મળતું નથી. દરેક સોસાયટીના રહીશો પીવાનું પાણી બહારથી વેચાતું લાવવું પડતું હોય છે. આ વિસ્તાર પાલાવાસણા ગ્રામ પંચાયતમાં અને ઓજી વિસ્તારમાં હોવાથી ધ્યાન અપાતું નહોતું, પણ હવે mehsana મહાનગરપાલિકાની અંદર ભેળવેલ છે તો તમામ સગવડો આપો, પછી જ ટેક્સ મળશે. બીજું ખાસ કે હેડુવા બાયપાસ સુધીનો રોડ, પાલાવાસણા જનપદથી હેડુવા બાયપાસ સુધીનો રોડ દસ વર્ષથી અતિ બિસ્માર હાલતમાં છે. પાલાવાસણા ચોકડીથી હેડુવા રાજઘર સુધીનો દસ વર્ષથી સોસાયટીના પરિવારો અવરજવરમાં ખૂબ હેરાન પરેશાન થવું પડે છે.
રોડ ઉપર એટલા બધા ખાડા પડી ગયેલા છે કે ચાલક વાહનો સર્પાકાર ચલાવતા પાછળ આવતા વાહનો ચાલકને માથે અકસ્માતનો ભય રહે છે. આ રોડ પર સ્ટ્રીટ લાઇટ કે સીસીટીવી કેમેરાની પણ સગવડ નથી, એટલે જે તે અધિકારીઓને અમે રજૂઆતો કરી છે. આરએમબી ખાતું, સાંસદ સભ્ય, ધારાસભ્ય અને mehsana મહાનગરપાલિકા કમિશનર સાહેબશ્રીને પણ આ તમામ રોડના લેટર પેડ સાથે સોસાયટીઓ રજૂઆત કરેલી છે. તો હજુ સુધી અમારો કોઈ નિકાલ થયો નથી અને હજુ આવનારા સમયની અંદર તાત્કાલિક આ અમનારી અમારી માંગો પૂરી નહીં થાય તો ઉપવાસ ઉપર ઉતરશું, આંદોલન ઉપર ઉતરશું. તેથી પણ રિઝલ્ટ નહીં મળે તો visavadar થશે અને આ mehsana મહાનગરપાલિકાની ચૂંટણીમાં પરિણામ ભોગવવા તૈયાર રહેશો એ અમે સૌ સોસાયટીના રહીશો ચીમકી આપીએ છીએ.
હવે સાંભળ્યા હતા maldhari સમાજના આગેવાન સાહર માલધારીને, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે અને આગામી સમયમાં જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.